નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પરમપ્રસાદનું પર્વ ઉજવે છે. પરમપ્રસાદ સંસ્કારની સ્થાપના ઈસુએ મૃત્યુના આગલા દિવસે છેલ્લા ભોજન વખતે કરી હતી, જેનું સ્મરણ આપણે પવિત્ર ગુરુવારના દિવસે કરીએ છીએ. પણ એ પવિત્ર સપ્તાહ દરમિયાન આપણું સમગ્ર ધ્યાન ઈસુની મહાવ્યથા અને બલિદાન પર કેન્દ્રિત હોય છે. તેથી ઈસુએ આપણી સાથે સદાય તેમની જીવંત હાજરી સુનિશ્ચિત કરવા માટે પરમપ્રસાદની જે મહાન ભેટ આપી છે તેનું પર્વ આજે ઉજવીએ છીએ. ઈસુએ આ દુનિયામાંથી વિદાય લીધા પહેલા છેલ્લા ભોજનને પરમપ્રસાદમાં પલટાવી દઈને તેમની યાદમાં આ રીતે પ્રભુભોજન લેતા રહેવાની સૂચના પણ આપી. આજના પ્રથમ શાસ્ત્રપાઠનો પ્રસંગ અબ્રાહમ પુણ્યભૂમિમાં પહોંચ્યા તે પછી તુરંત બનેલો પ્રસંગ છે, જે ઈસુના જન્મના આશરે અઢારસો વર્ષ પહેલાનો છે. અબ્રાહમ તેના વિસ્તારના માથાભારે લોકોને હરાવીને પોતાના ગુલામ તરીકે પકડેલા માણસોને છોડાવીને પાછો ફર્યો ત્યારે સાલેમ નગરના, અત્યારનું યરૂશાલેમ, રાજા અને પુરોહિત મલખીસદેક તેને અને તેના માણસોને રોટીને આસવનું જમણ કરાવે છે ને આશીર્વાદ પણ આપે છે. આ ભોજનને ધર્મસભા પ્રભુભોજનના સંકેત તરીકે જુએ છે. અબ્રાહમ લૂંટની વસ્તુઓનો દસમો ભાગ મલખીસદેકને આપે છે. આ સામાન્ય ઘટના બન્યા પછી સદીઓ પછી સ્તોત્ર સંહિતાના એકસો દસમાં પવિત્ર આત્માની પ્રેરણાથી મલખીસદેકમાં મુક્તિદાતાનો અણસાર આપે છે. હિબ્રુઓ પરના પત્રમાં ઓગણીસો વર્ષ પછી ઈસુ તથા મલખીસદેક વચ્ચે રહેલા સામ્યનો ઉલ્લેખ છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ તેમને મળેલી પરંપરા મુજબ કરિન્થના ધર્મસંઘને પ્રભુ ઈસુએ શિષ્યો સાથે તેમના ભોજન વખતે પરમપ્રસાદની સ્થાપના કેવી રીતે કરી તે સમજાવતા તેનો હેતુ સ્પષ્ટ કરે છે. આજના શુભ સંદેશનો રોટલાનો પરચો ચારેય શુભ સંદેશકારોએ આલેખ્યો છે, કારણ કે ઈસુને મન તેનું મહત્વ તેઓ જાણતા હતા. ઈસુ લોકોને જીવનદાયી રોટી માટે તૈયાર કરવા માટે પહેલા રોટલાનો પરચો બતાવ્યો અને પછી બીજે જ દિવસથી લોકોને જીવનદાયી રોટલીની વાત કરે છે. જેમ રોટલાના પરચામાં ઈસુ તેમનો ઉપદેશ સાંભળવા આવેલાઓનો સત્કાર કરે છે અને તેમને ભૂખ્યા પાછા નથી મોકલતા, તેવી જ રીતે પરમપ્રસાદ લેવા આવનારા સર્વનો સત્કાર કરે છે ને તેમને આધ્યાત્મિક તૃપ્તિ આપે છે. શાસ્ત્રપાઠ અને બોધ દ્વારા ઈસુ આપણને ઈશ્વરના રાજ્ય અને તેમના પ્રભુભોજન વિશે જ્ઞાન આપીને તૈયાર કરે છે. પરમપ્રસાદથી ઈસુ આપણને પાપ સામે લડવાની શક્તિ આપે છે.
સંત પાઉલ કરિંથના ધર્મસંઘવાસીઓને સમજાવે છે તેમ આપણે એ બાબતમાં ખૂબ જ સાવધ રહેવું પડે કે આપણે પ્રભુ ભોજનનું અયોગ્ય ગ્રહણ ન કરીએ, જેથી આપણે પ્રભુના દેહ અને રક્તને અપવિત્ર ન કરીએ. આપણે પરપરના પાપી માનવીઓ માટે ઈસુએ તેથી જ પ્રાયશ્ચિત સંસ્કારની સ્થાપના કરી છે, જેથી આપણે પ્રભુ ભોજન લેવા માટે પાપ રહિત થઈને સજ્જ હોઈએ. પ્રભુ ભોજન લીધા પહેલા પાઉલ આત્મનિરીક્ષણની ભલામણ કરે છે. પરમયજ્ઞ એ ઈસુનો પોતાનો યજ્ઞ છે અને પુરોહિતના રૂપમાં ઈસુ વેદી પર હાજર હોય છે. આપણી પરમયજ્ઞમાં હાજરી એ ઈસુના આમંત્રણને આભારી છે, જેમાં પૂરા મન અને ચિત્તથી જોડાઈએ અને શ્રદ્ધાપૂર્વક પ્રભુ ભોજનને યોગ્ય રીતે આરોગીએ તો જ ઈસુના નિમંત્રણનો આદરભર્યો સત્કાર કર્યો કહેવાય. આપ સર્વો ઉપર પ્રભુની ખાસ આશીષ ઉતરો.